તો કેમ છો મારા ભાઈઓ? સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે તમને ખબર હશે કે સુંધાજીમાં આખું વાદળું ફાટી ગયું હતું. એટલી ભયાનક તસવીરો ને એવા વિડીયો સાહેબ વાયરલ થયા હતા અને ખરેખર એને જોતા આપણે પણ ધ્રુજી જઈએ એવા સાહેબ વિડીયો આવ્યા હતા ખરેખર. પણ અત્યારે સાહેબ હું તમને બીજા પણ વિડીયો ઘણા બધા જે એવા વાયરલ થયા છે એ પણ તમને વિડીયો અત્યારે હું બતાવવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. કેમ કે તમને ખબર હશે કે 5 લોકો તણાયા હતા, એમાંથી 3 લોકોનું રેસ્ક્યુ થઈ ગયું છે, એક મહિલા હતું એનું મોત પણ થઈ ગયું છે અને એક હજી ભાઈ છે એ મિત્રો લાપતા છે, હજી સુધી જડ્યા નથી. પણ સાહેબ તમે આ તસવીર અને આ વિડીયો જુઓ છો તો ખરેખર તમારા પગ નીચેથી જમીન સરકી જશે કે સાહેબ આ શું છે? ભગવાનનું ધામ હોય ને ભગવાનના ધામમાં આવો વરસાદ પડે એ આજ સુધી કોઈએ કલ્પના પણ નથી કરી. પરંતુ સાહેબ તમને ખબર છે કે ગમે ત્યારે કુદરતી આફત આવી જાય એ કોઈને ખબર નથી હોતી. પણ એની વચ્ચે મિત્રો અત્યારે ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને હા, વિડીયો જોયા પછી તમે શું કહેશો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો હો. કેમ કે અત્યારે તમને ખબર છે ભાઈઓ કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એના પાછળના કારણ એ છે કે સાહેબ એટલો બધો વરસાદ પડ્યો છે કે તમે ના પૂછો વાત. આ વરસાદ એટલો બધો છે કે સાહેબ આખી નદી તો શું માણસને પણ તાણી જાય એટલો બધો વરસાદ થયો હતો અને નદીઓ તો ભાઈ ગાંડી તૂર થઈ ગઈ છે. તો ચાલો ભાઈઓ, હવે તમે લોકો ઇંતજાર કરીને બેઠા જ હશો કે અલ્કેશભાઈ અમને વિડીયો બતાવી દો. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને હા, વિડીયો જોયા પછી તમે શું કહેશો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આજે તમારા વિસ્તારમાં કેવો વરસાદ હતો એ પણ કમેન્ટ કરીને બતાવી દેજો હો. તો હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.